સાહેબ, ગમે એટલું આવે હું નહીં ગોઠું તમને તો.
એ કાકા, ગમે એટલું ડોહા ધોળિયા જ મેલે નહીં હું તને. એ ડોહા, ડોહા મેલે મેલે.
એ સાહેબ બતાવ્યું, સાહેબ બતાવ્યું,
સાહેબ, બહાર ના આવતા,
એ કાકા, કાકા,
એ સાહેબ બતાવ્યું, સાહેબ બતાવ્યું.
બહાર ના આવતા, મારના છે.
કાકા એને કોઈ કરતા નહીં હો કાકા, એ બીજા કાકા કોઈ કરતા નહીં, તમારી પથારી ફરી.
એટલે આ કાકા તો કોઈ ના કરું, પણ તમે મને કશું ના કરતા.
કાકા તમે કોણ હો પણ?
કાકા બહુ ભારે પડશે હો, અડાડજો અડાડજો ના હોય તો.
જતા રહ્યો તમે. એ હેડ કર હેડ.
એ
સાહેબ, બાર બાર.
સાહેબ બતાવી લ્યો, મને મારી નાખશે સાહેબ.
એ બંધ, બાર જો તમે આગા થઈ જાઓ.
તે ઘરમાં કા લઈ જવા?
પણ તમારે શું કાકા? હા
હેડ અંદર હેડ.
ઓય ઓય,
સાહેબ, બાર ના આવતા, માર ના સેવાનું.
મને ચપ્પુ બતા ને હમણાં હાલા જ મેલ દે, ચપ્પુ મેલ દે, પાછું મેલ દો.
બહાર ઉભા રહેજો, હાલ જ માર ના સેવાનું.
ના, એના કોઈ કશું કરતા નહીં હો.
કાકા, હું હાલ જ મારા ડોશીને બોલાવવા મને, હું
તમે અંદર ના આવતા ખાલી.
આમ અંદર નહીં કોઈ કરતા નહીં ને.
કહું મારા ડોશીને બોલાવું, મારશે તમારો.
એટલે તમારે ડોશી હો,
એ મને ધોકો લઈને મારા તમને વાન પડશે.
કશો વાંધો નહીં.
હા
સાહેબ, અંદર ના આવતા તમે.
કાકા મેલ દે ના, મેલ દે.
એ સાહેબ, સાહેબ
ઓય કાકા, કાકા
સાહેબ, બહાર જતા રહ્યો, માર નાખવાનું.
સાહેબ સાહેબ બતાવી, હા મારી નાખશે.
બહાર જતા રહ્યો,
તિજોરી ના ફેંકતા હો.
કશું નહીં થાય, બહાર જતા રહ્યો. એ તાજો પૈસા કેટલા, દાગીના કેટલા બોલ.
હા, હું ગામનો ભિખારી, મારા જોડે કશું નહીં. આ ઘરે મારું નહીં, આ તો પારા રહું.
હા, આવડા મોટા ઘરમાં તો ભારે રે.
હોવે મારું નહીં.
ખરેખર શરમ તને નહીં આવતી પણ મને આવે.
હા એ કાકા, કાકા સાચું કહું, મારે કશું હોત નહીં, રૂપિયો નહીં ને તમારે હાલ દે ધોવો જેટલા.
સાચું બોલ, પૈસા કેટલા હાલ કર તારો જીવ જ્યો. હા, તો તને માર નાખો.
હા કાકા ઉભા, આલુ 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 આલુ.
હા, કેટલા?
હોવે પેલા 10 રૂપિયા પડ્યા.
10 રૂપિયા.
કાકા, હા કાકા, કાકા વાલો જીવ.
એટલું તને જીવ નહીં વાલો તો. હા, વાલો જેટલા હોય ને બધા.
હું કહું તમારે કેટલા રૂપિયા લ્યા કહું? છેલ્લે 200 રૂપિયા દઉં.
હા,
હોવે.
એ કાકા, એના કોઈ કરતા નહીં, તિજોરી જોતા નહીં હો.
બસ. સાહેબ, તમે બહાર જતા રહ્યો,
અલ્યા સાહેબ, તમે તો હાથે કઈ તિજોરી જોડાવો, અમને હજુ કીધું નહીં તિજોરી જોવાનું તો.
પણ ગાયડામાં બહુ વાંચ્યા હોય એટલે ગાદલા નેચે ના જોતા હો.
એ અલ્યા પોલીસ વાળા આ કર્યા હું હોય છે કે આ બધું કહી દે હમણાં માર.
એટલે પોલીસ તમારો જીવ બચાવવાનો હો ખાલી, મારે પૈસા તો કોઈ કરતા નહીં હો.
તમે બહાર જતા રહ્યો. તમે બહાર.
કાકા તમે આ પોલીસ વાળો લઈને આયા, શું લઈને આયા?
એ મારા વહાં પડે તો પણ હવે મેં તને મારો સપોર્ટ બનાવી દીધો, એટલે તારા કારણે એને મને પકડે કર.
હા
એટલે તાર જો જે પૈસા હોય ને બધા લાખે જાવ, દાગીના પૈસા નહીં નહીં.
પણ કાકા નહીં મારજો, એ કશું નહીં. હા
હવે તો તું જો, હવે મારે કશી લેવું નહીં.
તમારે ખાવું હોય ને તો ખાવાનું આલું.
એ કાકા, એ કાકા, જે હોય આવજો ને, એટલા જાય હોય મોને પકડી પાડું.
અરે પૂછ્યો નહીં હું.
એ સાહેબ બચાવી લ્યો.
હરી હરી રાખવાના, હરી રાખ.
સાહેબ, બચાવી લ્યો.
અંદર નહીં આવવાનું,
આજો કાકા, આજો. ડોહા ફેંકતો નહીં કોઈ ઘરમાં.
બહાર જતા રહ્યો.
કાકા સકા તો તમે ચિંતા કરતા નહીં, જે ચોરી કરો ને કરવા દો.
પણ કાકા બચાવી લ્યો ના કાકા, મારી નાખશે કાકા.
હું તમને કોઈ નહીં થવા દઉં, ચિંતા કરશો નહીં તમે.
લે તું પૈસા કાઢે, હવે જો પડ્યા હોય એ બધું જાણે.
હું બહાર જ.
કાકા નહીં, બધું દોશી જોરે. હા,
અલે આરો તાનો એડવર્ટાઈઝ કર કર કર, એ પૈસા કાઢે.
પણ નહીં, આ તો ગોદડો મેલવાનો છે, ગોદડો મેલ્યો છે.
આ કબાટ ખોલીમાં હશે. હા હા, એટલે આપણે ગયા હતા ને આમાં મારા બાએ જીવતા હતા, ચોરીઓ કરવા જતા એટલે કે બેટા જો ગોદરો હોય ને એમાં પૈસા હંતાયા હોય, જો તારા ડોશી હંતાયા હોય તો કદાચ
નહીં કશું નહીં, જોઈ લો કાકા. પણ નહીં તો આ એ બતાવો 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 કાકા, બતાવો બતાવો.
બહુ ચાલાકી નહીં કરવાની.
સારું સારું. હા લ્યો 50 રૂપિયા. કાકા, એવા છોકરો નોકરી જાય એના મેં લાખ રૂપિયા ભેગા કર્યા.
એ કઈની વાત તો પૈસા દાગીના દાગીના દાગીના
કાકા, એ લાખ રૂપિયામાં પેલો છોકરો નોકરી જાય એના ભેગા કર્યા. દાગીના તો આલે જ નહીં. હું તમે લાવો દાગીના.
એટલે કને નહીં આલે.
હા, કોણ આલે દાગીના?
આ આમાં હા તો એ દાગીનો ના કહેવાય તો શું કહેવાય?
હા, એમાં ચિયા ના. હા, તે લઈ ગયો.
હા હેડ હવે બહાર હેડ.
પણ કાકા, બધું તો લઈ લીધું, આમાં કેટલું લેવું?
ના હવે મારે દોડવું તો પડશે ને. આ ચાલાકી નહીં. હા
એ કાકા, હાથ તો નહીં અડાડે ને અમને તમને?
કાકા,
હા,
છેટાડ્યો
આ બધું લઈ લીધું કાકા, મારું પૈસા પૈસા લઈ લીધું.
એટલે લઈ થવા લીધું, મને બીક લાગે સરી. ઓય તારી છેતરી જો, તમને ઢાલ બનાવી ગયો.
હા સાહેબ, બધું મારા પૈસા લઈ ગયા ને દાગીના બાગીના લઈ ગયા બધું.
હું લઈ જાય એમ કયો ખાલી.
હું તો લૂંટાઈ ગયો સાહેબ,
તમે ચિંતા કરશો નહીં, હું નહીં હતું હોય. હું લઈ ગયા.
તમે તો કઈ ના ઉભા રહ્યા, મારે બધું લઈ ગયા તો.
પેલા કાકા જોડે ચપ્પુ હતું ને કે હું તમારું કોઈ એક વસ્તુ ચોરી ના થવા દો.
અરે ચોર જ નહીં તો તમે મંડ્યા તો આઈને કે તિજોરી ના ફેંકતા ને નતો ફેંકતો તો ફેંદીને લઈ ગયા બધું.
પણ મારે એવું કહેવું પડે એમને.
હા, તે
પણ તમારી બધી વસ્તુ હું પાછું લાવ્યું, લઈ ગયા કેવું.
મારા દાગીના હતા, એક ક્યાં હતી, ગલ્લો હતો, બધું જેટલું હતું દાગીના, લાખ રૂપિયા લઈ ગયા રે.
ઓહો, લાખ રૂપિયા લઈ જાવ ભારે. હું એમને પણ લેવા આવો તમારે.
આ આવું હું હાલ જ
સાહેબ આવજો.
હું લૂંટાઈ ગયો, બધા દાગીના પૈસા બધા લઈ ગયા. પેલો કાકો બધું લૂંટી ગયો,
હા રોંભા, કોણ મારી ગયો?
મરી નહીં ગયું લ્યા.
હા,
મારા બધું પેલા દાગીના ને બાગીના, પેલો એક કાકો આવ્યો હતો ને તે બધું લઈ ગયો.
કોણ ટૂંપો કાઢો?
લે તો ટાવર. હું કહું, હલો,
હા હા બોલો.
હા ભણ, હું કહું, આ પેલો એક ડોહો આવ્યો હતો ને તે આવે મને ચપ્પુ રાખ્યું ને પછી મારા દાગીના ને પૈસા બધું લઈ ગયો.
હા, બધું તે પોલીસ વાળાને ફોન કરો કા?
તાણ પોલીસ વાળા તો બધું હલાવ્યું.
એવું હતું?
તાન પોલીસ વાળો બહાર ઉભો રહ્યો હતો અને આઈને ઘરમાં આવીને કે દાગીના પેલું જોતા ને કે પેલા કબાટમાં કે તિજોરી ના ફેંકતા ને એવું કહેતો હતો, બહાર ઉભો રહેલો પાવ.
એ હતા? હા, એવું કીધું?
તાન મને વાર ચાલુ રાખ્યો તો એટલે પોલીસ વાળો અંદર ના આવે ને.
ડો ખતરનાક. હા,
હોવ જબ્બર.
એવું?
હોવ, હવે
બાજુ રે.
એ તો એ પેલા કાકો ધોર્યા ને પોલીસ વાળો ધોર્યો ચેરી.
તો એ પોલીસ વાળા ને એમને પકડી પડશે ને તો પૈસા દાગીના બધું પાછું લઈ આવશે.
હમ
હેડો આપણે હંગા, હેડો હું આવું, હેડો.
ઓલે હા, મારે તો લૂંટાઈ ગયો હું તો. દાગીના બધું લૂંટાઈ ગયો હું તો.
થોડું ઉતારું બોલો એટલે હું વાપરું.
મારા દાગીના લઈ ગયા,
આ બાજુ છે, આ બાજુ.
અરે રોંભા, અરે ચોમાહાનું કોણ મરી ગયું?
દાગીના બાગીના નહીં. અલે મારી કોઈ નહીં ગયું.
આ રોતા રોતા જો વળી ચોમાહાનું ચિયું જતું રહ્યું પાહું.
અરે પોપટલાલ, એક ડોહો ને એક પોલીસ વાળો ધોરતા ધોરતા આવતા ને, તે પોલીસ વાળા કીધું આ પેલો સરો આવે ને કાઢીને વાયકન રાખ્યો મન.
હા, પોલીસ વાળા
પોલીસ વાળા નહીં, ડોહાય.
ડોહા એ રાખ્યું તો પોલીસ વાળો નતો હારે.
તે તો ચેરી હતો, તે પોલીસ વાળા કે તમે આવતા નહીં ને કોણ મારી નાખી કે. તે પોલીસ વાળો ના આવ્યો.
અલ્યા એ તો તે બચવા તો ગમે તે કરે રહ્યો. તમારી કર હું ખાવા ઉભું રે ઉપર
એટલે ઘરે બેઠો તો કોઈ ઘરે તો બેહું ના બેહું, પણ મને ખબર આવી જાય તો હું અહીં નહીં બેહી રહ્યો તો વાસીદાર ના આવી ગયા.
તે દ્વારી ઘરમાં ના પે જવાય. તેવું કર્યું
તેવું યા અમારે શરૂ રાખીને ભાઈ આ બહાર તો પૈસા લઈ લીધા, દાગીના લઈ લીધા, બધું લઈ ગયા.
તે પોલીસ વાળા શું કરતા હતા તને?
પોલીસ વાળો આવ્યા ઘરમાં આવીને કે તિજોરી ના ફેંકતા, પેલો ગોદડા ના ફેંકતા, તે બધું ફેંકીને લઈ ગયું.
અલે એ તો બતાવતા હશે કે આવું બધું ના કરતા એમ કેતા હશે.
હા તે એમ જ કહેતા હતા, એમાં પેલા બધું લઈ લીધું.
તે ચો જ્યાં
તે તો પોલીસના બે તોડતા ને તોડતા ગયા શીખર, દાગીના લઈ ગયા. બે ડોહીને ખાવા પડશે તોય નાખીએ.
અલ્યા એ કામ માય કાંગલી વેરા કરે ડોશિયો બીવાય. હું કહું ખબર હે?
હા
એ પોલીસ વાળો રે ને એ ડોહાન પકડશે. લે હજુ આપણે હેડો.
ચાલો.
સાહેબ થાચી ગયા.
અરે બાપા, હું ધોળ ધોળ કરો, હું હાચું લોકો પોલીસ વાળો નહીં બાપા.
હું તો હાચુકલો ચોર હતો, તમે દોડ દોડ કરતા હતા.
હા, લાવો કાકા, કેટલો આવ્યો સર, કેટલો લૂંટી ફાડ્યું આપણે.
બહુ નહીં, આ કોટરીમાં એક જ દોરો હંતાડેલો હતો અને આ લાખ રૂપિયા કેશ.
દોરો બતા
એ એને દાગીના જ મિલ દે તું હાલ.
બાપા, તમારા ભાવ ઉપર જબર શોભશે હો.
વહુ નહીં, તાર બાને પહેરાવાનો હે તો.
મા બાન હવે કાઢી થઈને હું પ્યાર આવો હો, આમાં ભાવ નો હો દોરો.
હા ખરેખર, પણ તારી આઈડિયા એટલા કોઈ પોકી જ ના વળે.
આઈડિયા પણ મને જ હોમી પડી આજે.
હા તું નહીં એકલો થાકે, હું એ થાચી રહ્યો. હવે હેડ, હવે આનો રસ્તો પકડીએ કે વહેલા ઘેર પહોંચીએ.
કાકા ઉભા રહ્યો, પૈસા જ લાવો, મારા ભાવ બે બાપા નહીં જોવે.
હા હા લે પકડ 50 રૂપિયા.
હા, પૈસા 50 રૂપિયામાં તો હવે ખાહડું નહીં આવતું. હવે લાવજો તમે, લાવો કેટલા?
હા હા લે, તવે ધરાય નહીં તો 100 રૂપિયા બહુ ના હોય. હવે હેડ 150 રૂપિયા.
હા, લાવો.
હા, મારું jay goga official palaj. હા.
વાહ જીજે 2.